Hello મિત્રો, નમસ્કાર. Ncclasses channel તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સંપૂર્ણ મિત્રો સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સૌથી પહેલાં. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ જે ધોરણ 9ની પ્રખરતા એકમ કસોટી જે લેવાની છે, બરાબર, જે પરીક્ષા છે, તો એને લઈને પૂરેપૂરા પાઠ જે છે એના એકમ વાઇઝ પ્રશ્નપત્ર તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ફકરા ઉપર તમારે જવાબ આપવાના છે કે લેખકે આ ગદ્યાર્થમાં કયા વિષય પર ચર્ચા કરી છે? તો નિષ્કલંક ચારિત્ર અને વ્યક્તિત્વ વિશેની વાત કરી છે, એટલે બી આવશે આપણો જવાબ. વ્યક્તિનો વિકાસ થતાં માણસને સમાજમાંથી શું મળે છે? તો એને સમાજમાંથી મિત્રો પદ, પ્રતિષ્ઠા અને બરાબર આદર અને આત્મજ્ઞાન આવશે, બરાબર. સાથે મિત્રો તમે કોમેન્ટ પણ કરી શકો તો જવાબ કયો આવશે, બરાબર. એમાં બીજું છે મિત્રો કે એક અરીસા ઉપર જો કચરો, એક અરીસો છે અને એક અરીસા ઉપર કચરો અને ધૂળ જામી જાય એની વાત છે, તો ફકરા ઉપર જવાબ આપવાના હતા. તો એની અંદર સ્વાર્થી મનુષ્ય કેવો વિચાર કરે છે? મિત્રો, કોમેન્ટ કરો કયો જવાબ આવશે, બરાબર. સાથે સાથે કોમેન્ટ પણ કરતા રહેજો. તો મિત્રો, નંબર 3ની અંદર જે આપણો જવાબ છે, બરાબર, બી કહે છે પેલા ભાઈ, બરાબર. બીજા પણ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કયો કયો જવાબ છે? સ્વાર્થી મનુષ્ય કેવો વિચાર કરે છે? તો સ્વાર્થી મનુષ્ય મિત્રો અંદર આપેલું જ છે, તો એ પોતાનો સૌ પ્રથમ દરેક બાબતમાં પોતાની જે જાત છે એ જ કે મારી જાતને આગળ કરીશ એની વાત કરે છે, બરાબર. જો અહીંયા આપણે આપેલું છે, સૌ પ્રથમ પોતાની વિશે વિચારે છે, અહીંયા છે, બરાબર, બરાબર. નંબર આગળ મિત્રો, સ્વાર્થી મનુષ્ય કેવો વિચાર કરે છે, બરાબર. નંબર 4, નિસ્વાર્થી મનુષ્ય કેવો ભોગ આપવા ઈચ્છે છે? નિસ્વાર્થી મનુષ્ય છે એ કેવો ભોગ આપવા માટે તત્પર રહેશે મિત્રો? તો એમાં ભાઈઓને મદદરૂપ થવા, નરકે જવા જેવા દુઃખ સહન કરવા માટે પણ પોતે તૈયાર રહેશે, બરાબર. ફટાફટ મિત્રો ચેનલમાં આવી જાઓ, બરાબર. હજી પણ આપણે આમાં બીજા 4 પ્રશ્નપત્ર મૂકવાના છે. most imp તમને એમાંથી જ પૂછાશે, ચિંતા કરવાની નથી મિત્રો. માત્ર ચેનલમાં જોડાવો મિત્રો ફટાફટ.
જય સોમનાથ, જય સોમનાથ. ચલો મિત્રો, નંબર 5 ફકરા ઉપરથી જવાબ છે, બરાબર. સમાજ સેવકો આકરી, તમારે ફકરો આ યાદ રાખવાનો, પ્રશ્ન આ જશે, ચિંતા નહીં કરતા. સમાજ સેવકો આકરી કસોટીમાંથી પસાર થવાની બાબતને સુખરૂપ ગણે છે, કારણ કે, બરાબર, શું ગણે છે? તે કર્તવ્ય અને પાલનમાંથી નીપજનારી વસ્તુ છે. ઓકે ઓકે, રેડી છીએ, બરાબર. નંબર 6ની અંદર મિત્રો વાત કરીએ તો નંબર 6ની અંદર આ ગદ્યાંશને યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષક આપણે જે આપવાનું હતું કર્તવ્ય નિષ્ઠા અને પ્રતિષ્ઠાની મિત્રો વાત કરી છે, બરાબર. આગળ મિત્રો ગુજરાતીના ખાસ કરીને પ્રશ્નો છે, આપણે બીજા પણ વિષયના પ્રશ્નો છે, ચિંતા નહીં કરતા. તો જે કાવ્ય છે, કાવ્ય ઉપરથી અહીંયા વાત કરી છે, બરાબર. કવિ આ કાવ્ય કોને ઉદ્દેશીને રચ્યું છે? કવિએ જે કાવ્ય આપણને આપ્યું છે તો કાવ્ય જે સામાન્ય જન છે એ સામાન્ય જનને ઉદ્દેશીને રચેલું છે. ચલો આગળ મિત્રો, આ કાવ્યને તમે શું યોગ્ય શીર્ષક આપશો? જે કાવ્ય છે એ કાવ્યને યોગ્ય શીર્ષક મિત્રો શું હતું? તો તે શું કર્યું, બરાબર, જે છે તે શું કર્યું છે એની વાત છે. આગળ મિત્રો ફરી જે સૂરજ ઢૂંઢે ઢૂંઢે ચાંદની આંખડી, નવલખ તારાના ટોલા ટરવળે જી, પૃથ્વી પગથારે ઢૂંઢે ભમદ અવધૂત કોઈ, વિશ્વભર ભરવો નયને હોજી, બરાબર. તો જે 9 છે એ નવમાની અંદર જવાબ મિત્રો આપણો આવશે પ્રકૃતિના તત્વો કોને શોધી રહ્યા છે, બરાબર. પ્રકૃતિના તત્વો છે કોને શોધી રહ્યા છે મિત્રો? તો પ્રકૃતિના તત્વો છે એ આપણે આવશે વિશ્વભરને શોધી રહ્યા છે, બરાબર. આગળ જોઈએ મિત્રો, ચંદ્ર માટે નીચેનામાંથી કયો સમાનાર્થી શબ્દ તમે જાણો છો? બરાબર, ચંદ્ર તો મિત્રો સુધા કરાવશે. એક જ શબ્દની નીચેના પૈકી કઈ જોડણી સાચી છે?
બરાબર? સાચી જોડણી મિત્રો નિરાભિમાની, નિર્ભિમાની નહીં, નિરાભિમાની. તો સી આવશે જવાબ આપણો 11માં મિત્રો, સી આવશે. બરાબર? સાથે તમે પણ કોમેન્ટ કરતા રહો, તમને પણ ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં મિત્રો. નંબર 12, નીચે રાત્રિ શબ્દ માટે કયા બે સમાનાર્થી સાચા છે? બરાબર? તો એની અંદર મિત્રો રજની અને નિશા બંને સાચા છે. નીચે દર્શાવેલા વિરુદ્ધાર્થી પૈકી કયા વિકલ્પના વિરુદ્ધાર્થી સાચા નથી? તો નંબર 13ની અંદર મંદ એટલે બીમાર, અમૃત એટલે અમી, બરાબર? આ સાચા નથી. બાકીના બધા સાચા છે મિત્રો, બાકીના બધા સાચા છે. બરાબર? ચલો આગળ 14, ઈ વત્તા ઈ બરાબર ઈ એટલે સંધિના નિયમ મુજબ હ્રસ્વ ઈ સાથે હ્રસ્વ ઈ જોડાય ત્યારે દીર્ઘ ઈ બને છે. આ નિયમ મુજબ નીચેનામાંથી કયો સંધિ જોડેલ શબ્દ સાચો છે? બરાબર? તો 14ની અંદર મિત્રો એ આવશે હરીન્દ્ર. બરાબર? હરીન્દ્ર આવશે. ચલો આગળ, નીચે કેટલાક રૂઢિપ્રયોગ અને તેના અર્થ આપેલા છે. બરાબર? રૂઢિપ્રયોગ છે અને રૂઢિપ્રયોગના અર્થ. તો નંબર 15માં મિત્રો, બરાબર, સોનાનો સૂરજ ઉગવો. હવે આપણે જોઈએ તો સોનાનો સૂરજ ઉગવો એટલે એની અંદર, બરાબર, ખૂબ આનંદ થવો આવશે. સવા શેર સૂંઢ ખાવી, બરાબર, સવા શેર સૂંઢ ખાવી તો એની અંદર મિત્રો પૂરી તાકાત હોવી, બરાબર, પૂરી તાકાત હોવી. સો ગળને ગાળવું, બરાબર, તો એની અંદર મિત્રો ખૂબ વિચારીને નિર્ણય લેવો. પેટે પાટા બાંધવા, ખૂબ જ મહેનત કરવી. આ તમારા રૂઢિપ્રયોગ છે. બરાબર? આગળ મિત્રો જોઈએ હવે, પાણી પહેલાં પાલ બાંધવી કહેવતનો અર્થ જણાવવાનો છે. તો મિત્રો દીર્ઘદૃષ્ટિ વાપરવી. બરાબર? નીચેનામાંથી શબ્દ સમૂહ માટે દર્શાવેલ એક શબ્દ પૈકી કયો શબ્દ સાચો નથી? બરાબર? તો મિત્રો એની અંદર લેખક કે કવિએ ધારણ કરેલું બીજું નામ, બરાબર, સાચું છે. કલ્પવૃક્ષ પણ સાચું છે. ઈચ્છા મુજબ, હા, પોતાની ઈચ્છા મુજબ ફળ આપનાર. જેના સ્પર્શથી લોખંડ સોનું બની જાય તેવો મણી પારસમણી, એ સાચું છે. પોતાના હાથે લખાયેલું પોતાનું જીવન વૃત્તાંત, આ શબ્દ મિત્રો સાચો નથી. બરાબર? ડી ખોટો છે.
ચાલો મિત્રો, આગળ જોઈએ. 18, શબ્દકોશ કે કક્કાવારી પ્રમાણે નીચેનામાંથી કયો યોગ્ય વિકલ્પ છે તે દર્શાવો. તો 18ની અંદર મિત્રો ડી આવશે આપણો, આરસા, કીર્તિ, ધરા, પ્રગતિ અને હાર્દિક. નીચે આમંત્રણ શબ્દના સ્વર વ્યંજન અલગ પાડો. બરાબર, આમંત્રણ, આમન, બરાબર. તો એની અંદર મિત્રો 19માં સી આવશે, એ તમને ખબર હોવો જોવે. બરાબર, એમાં સી આવશે. ચલો આગળ મિત્રો, 20માં તળપદા શબ્દો એટલે કેવા શબ્દોની વાત કરી છે? તળપદા શબ્દો એટલે કેવા શબ્દો? બરાબર, તો એમાં ગામઠી કે દેશી શબ્દોની વાત કરી છે. 21, સંજ્ઞાના અર્થમાં વિશેષતા લાવનાર પદને વ્યાકરણની ભાષામાં શું કહેવાય છે? બરાબર, તો વિશેષણ કહેવાય. સંખ્યાના અર્થમાં વિશેષતા લાવે જે નામ છે, નામના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય મિત્રો. બરાબર. નીચેના વાક્યમાં કયું વિરામ ચિહ્ન છે તે જણાવો. અહો, સૂર્યાસ્તનું દ્રશ્ય કેવું સુંદર. બરાબર, તો મિત્રો આ પાછળ મૂકેલું છે, તમને ખબર હોય કે ઉદ્ગાર ચિહ્ન આવે. બરાબર, આ નિશાન આવે એટલે સમજવાનું ઉદ્ગાર ચિહ્ન છે. બરાબર, ઓકે, રાઈટ. ચેનલ મિત્રો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો સુધી પણ શેર કરો મિત્રો વિડીયોને. ચલો મિત્રો, 23મો પ્રશ્ન, નીચે આપેલા ત્રણ સમાસનો યોગ્ય પ્રકાર કયા વિકલ્પમાં છે? નવરાત્રિ, પંચદેવ અને પખવાડિયું. ત્રણ સમાસ યોગ્ય પ્રકારમાં કયામાં છે? નવરાત્રિ, પંચદેવ અને પખવાડિયું. સમાસની વાત કરી છે, સમાન વાત કરી છે, તો મિત્રો કયો આવશે? દિગુજ આવે, ડી આવશે. બરાબર, ડી. નીચેનામાંથી જોડણી અને ભાષા શુદ્ધની દ્રષ્ટિએ કયું વાક્ય ખરું છે તે જણાવો. તો 24માં મિત્રો ખરું છે હું, તું અને તે જશે, આ ખરું છે. ચલો આગળ, માના રુદનથી દવાખાનાની દિવાલો પણ ધ્રુજી ઉઠી. બરાબર, આ વાક્યમાં કયો અલંકાર છે? માના રુદનથી દવાખાનાની દિવાલો પણ ધ્રુજી ઉઠી. બરાબર, કારણ કે દિવાલોની વાત કરી છે, સજીવ હોવાનો અહેસાસ કર્યો છે, એટલે સજીવારોપણ આવશે મિત્રો. નીચેનામાંથી કયો પુરસ્કાર ગુજરાતી સાહિત્યના સર્જકો માટે નથી અપાતો? બરાબર, જે છે ગુજરાતી સાહિત્યના સર્જકો માટે આપવામાં આવતો નથી, કયો આવશે મિત્રો?
તો એમાં એ આવશે, દ્રોણાચાર્ય પુરસ્કાર. ગુજરાતી ભાષામાં સૌપ્રથમ હાઈકુ નામે સાહિત્ય પ્રકાર પ્રયોજનાર કવિનું નામ દર્શાવો. તો એની અંદર મિત્રો બી આવશે, જીનાભાઈ દેસાઈ સ્નેહ રશ્મિ છે એમનું ઉપનામ, બરાબર. ચલો મિત્રો, આગળ 28મો પ્રશ્ન આપણે જોવાનો છે. ગુજરાતી સાહિત્યની, બરાબર, ગુજરાતી સાહિત્યની હાસ્યરસથી ભરપૂર નવલકથા કઈ છે? તો મિત્રો એમાં આપણો ડી આવશે, બરાબર, ભદ્ર ભદ્ર. 29, નીચેનામાંથી કયું સ્વરૂપ લોક સાહિત્યનું નથી? તો એમાં પણ મિત્રો સી આવશે, લઘુકથા એ લોક સાહિત્ય નથી. નીચેનામાંથી કયું સ્વરૂપ ગદ્યનું નથી? તો મિત્રો આખ્યાન ખંડ ગદ્યમાં ના આવે, રેખાચિત્ર આવે, લલિત નિબંધ આવે, નવલિકા આવે, પણ એ ના આવે, આખ્યાન ખંડ ના આવે. ખબર છે? કોઈ પણ એક આખ્યાન ખંડ યાદ હોય તો કોમેન્ટ કરો મિત્રો. હવે મિત્રો આપણે આગળ જવાનું છે. મિત્રો 61, નીચેનામાંથી ખોટી જોડને ઓળખાવાની છે, બરાબર. તો એની અંદર મિત્રો ખોટી જોડ કઈ છે તો ઓળખાઈએ તો ઈસવીસન 1608 ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આગમન ના આવે, 1600 આવશે. ખાલી જગ્યાને મીઠા ઝેર બરાબર ગણવામાં આવે છે, કઈ યોજના? મિત્રો સહાયકારી યોજના કોની હતી મને કોમેન્ટ કરજો. સહાયકારી યોજના કોને અપનાવી હતી જરા કોમેન્ટ મિત્રો કરજો, તમને યાદ હોય તો, નહીં તો પાછળથી હું કહીશ. પેરિસ શાંતિ યોજનાથી શું થયું? તો એની અંદર મિત્રો રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ, બરાબર, પેરિસ બી આવશે. 64, ખાલી જગ્યા સંધિથી ફ્રાન્સને આલ્સેસ અને લોરેન્સના બે પ્રદેશો ગુમાવવા પડ્યા. તો એમાં મિત્રો ડી ફ્રેન્કફર્ટ. નીચેનામાંથી સાચું વાક્ય શોધો. તો એમાં મિત્રો બી આવશે, બરાબર. મુસોલિનીએ ઇટાલીમાં ફાસીવાદની સ્થાપના કરેલ છે, બરાબર. કઈ સંસ્થા નાણાકીય સ્થિરતા સ્થાપિત કરવાનું કાર્ય કરે છે? તો એમાં સી આવશે, IMF, બરાબર. પાકિસ્તાનના નિર્માતા ખરેખર કોણ ગણાય? પાકિસ્તાનના નિર્માતા કોણ ગણાય છે? તો મિત્રો વાઇસરોય મિન્ટો.
જે વાઇસરોય મિન્ટો છે તેના નિર્માતા ગણાય છે. નીચે આપેલ ફોટો કયા ક્રાંતિકારીનો છે? બરાબર, તો મિત્રો 68માં જે ફોટો આપેલો છે તો એ વાસુદેવ બલવંત ફડકેની વાત છે. અંદમાન નિકોબાર ટાપુઓએ ખાલી જગ્યાએ શહીદી અને સ્વરાજનું નામ આપેલ. બરાબર, તો એમાં મિત્રો ડી આવશે, સુભાષચંદ્ર બોઝ. કઈ યોજના મુજબ બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો પસાર કર્યો? બરાબર, તો મિત્રો એની અંદર માઉન્ટ બેટન આવશે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? બરાબર, તો 71ની અંદર મિત્રો સી, ભારતનું કુલ ક્ષેત્રફળ જે અહીંયા મિત્રો થોડું ભેગું થઈ ગયું છે, પણ જે 32 પોઈન્ટ આપણે 8ની વાત છે, બરાબર, 32.8 આવશે. ચલો મિત્રો 72મો પ્રશ્ન આપણે જોઈએ. નીચેનામાંથી કયું ભારતનું 29મું રાજ્ય બનેલું છે? તો 29મું રાજ્ય મિત્રો જે બન્યું હોય તો એ તેલંગાણા છે. નીચેનામાંથી કયો ખડક ખડક પદાર્થથી બનેલો નથી? તો 73માં મિત્રો ડી આવશે, ચૂનાનો ખડક. સૌરાષ્ટ્રની નદીઓ કઈ નદી પ્રણાલીનું ઉદાહરણ છે? તો 74માં કેન્દ્ર ત્યાગી. નીચે આપેલ નકશામાં કઈ નદી દર્શાવી છે? બરાબર, તો 75માં મિત્રો સતલુજ આવશે, જ્યાં નદી દર્શાવેલી છે સતલુજ. 76, સામાન્ય સંજોગોમાં પૃથ્વીની સપાટી ઉપરની તરફ પ્રતિ કિમી ખાલી જગ્યા તાપમાન ઘટે છે. તો 76માં ડી આવશે મિત્રો, 6.5 સેલ્સિયસ. સાચી રીતે જોડેલી જોડ બતાવો. તો 77માં મિત્રો એ આવશે, જુલાઈ શ્રાવણ. ચલો મિત્રો 78, ભારતના કયા કિનારે આમ્રવૃષ્ટિ થાય છે? તો ભારતના કયા કિનારે આમ્રવૃષ્ટિ થાય છે? તો મિત્રો 78માં સી છે, મલબાર. બરાબર. જો રામુના પિતાને હૃદયરોગની તકલીફ હોય તો તેઓ કઈ વનસ્પતિ ઔષધિનો ઉપયોગ કરશે? બરાબર, તો અર્જુન સાદડ.
સાચી જોડ ઓળખાવો, બરાબર? તો સાચી જોડની અંદર મિત્રો આપણો જવાબ બી આવશે એમ, બરાબર? એક એક આપણે સમજી જઈએ. જુઓ, બી જે પ્રથમ છે ઉષ્ણકટિબંધીય જંગલ, તો મેહોગની આવશે. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલ, તો એ કાંટાળા જંગલ છે બાવલ આવશે મિત્રો. પરતીના જંગલ જે છે તો મિત્રો ચેર આવશે અને શકુંદ્રુમ જે જંગલ છે એ જંગલ દેવદાર આવશે, બરાબર? ચાલો મિત્રો આગળ જોઈએ. ફટાફટ મિત્રો ચેનલની અંદર જોડાઈ જજો. આઈએમપી છે, બરાબર? ખાસ કરીને ભારતનું એકમાત્ર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ભારતનું એકમાત્ર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો 81ની અંદર એ જામનગર આવશે માત્ર. ચલો આગળ 82, ભારતના નકશામાં દર્શાવેલ રાષ્ટ્રીય ઉદ્યાનોને ઓળખવાના છે, બરાબર? તો એમાં પણ મિત્રો એ માનસ રાષ્ટ્રીય ઉદ્યાન છે. લોકતંત્ર એટલે શું આવશે? તો લોકતંત્ર એટલે મિત્રો લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન. ચલો આગળ મિત્રો જોઈએ. 84, બંધારણના મૂળભૂત લક્ષણોને લગતા નીચે મુજબના જોડકામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. અને યોગ્ય વિકલ્પ પસંદ કરીએ તો એમાં મિત્રો આપણો યોગ્ય વિકલ્પ સી આવે છે, બરાબર? તો એની અંદર મિત્રો નંબર 1 છે, સાર્વત્રિક મુખ્ય મતાધિકાર કેટલા વર્ષીય હોય? તો 18 વર્ષે. બિન સાંપ્રદાયિકની વાત કરી છે તો એ કેટલા વર્ષની વાત છે? બરાબર? તો એ મિત્રો સર્વધર્મ સમાન દ્રષ્ટિની વાત છે. ન્યાયતંત્ર એટલે શું? તો ન્યાયતંત્ર એટલે સ્વતંત્ર, નિષ્પક્ષ અને એકીકૃત અને અદાલતની સમીક્ષા બંધારણનું વિશેષ લક્ષણ છે. ચલો મિત્રો 85 ઉપર જઈએ અને ભારતમાં મૂળભૂત ફરજ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ભારતમાં મૂળભૂત ફરજ દિવસ મિત્રો ક્યારે? બરાબર, 6 જાન્યુઆરી. ઊંઘમાંથી જાગો તો આવડવું જોઈએ તો, બરાબર? 86ની વાત કરીએ, 85ની વાત કરીએ બોલા 6 જાન્યુઆરી. મફત કાનૂની સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એનું વડું મથક મિત્રો સી અમદાવાદ આવે. ગુજરાત વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા કેટલી છે? ગુજરાત વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા કેટલી હોય મિત્રો? તો એમાં મિત્રો 87માં એ આવશે 182. ભારતની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો એની નિમણૂક મિત્રો રાષ્ટ્રપતિ કરે, બરાબર? બીજું કોઈ ન કરે.
નીચે પૈકી કયા દેશમાં જે બેવડી નાગરિકત્વની વ્યવસ્થા છે? તો એ મિત્રો યુએસએ, યુનાઇટેડ, બરાબર, અમેરિકાની વાત છે. વિધાનસભાના સભ્ય બનવા માટે નીચેનામાંથી કઈ યોગ્યતા ધરાવતા ન હોવા જોઈએ? બરાબર, યોગ્યતા ધરાવતા ન હોવા જોઈએ. બધી યોગ્યતાઓ પણ એક યોગ્યતા ન હોય તો સરકારી પદ પર ન હોવા જોઈએ અને સ્ટાઇપેન્ડ ન મેળવતા હોવા જોઈએ, એટલે કે સરકારી પગાર મેળવતા ન હોવા જોઈએ. ચલો મિત્રો, બીજો હવે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે. ગુજરાતની કઈ ખેલાડી ડાંગ એક્સપ્રેસ તરીકે ઓળખાય છે? બરાબર, તો એ મિત્રો બી આવશે, સરિતા ગાયકવાડ. આદિવાસીઓનું કયું નૃત્ય ચાલો નૃત્ય તરીકે ઓળખાય છે? તો મિત્રો ડાંગી નૃત્ય, બરાબર, ડાંગી નૃત્ય. ચલો મિત્રો, કયા ગુજરાતી સાહિત્યકાર વિશ્વ શાંતિના કવિ તરીકે ઓળખાય છે? તો મિત્રો એમાં ઉમાશંકર જોશી, ઉમાશંકર જોશી, બરાબર. ગઢપાટન તરીકે ઓળખાતું પ્રાચીન શહેર અત્યારે કયા નામે ઓળખાય છે? તો એ મિત્રો અડાલજ તરીકે ઓળખાય છે, બરાબર. ચલો મિત્રો, 95ની વાત કરીએ. 95માં કયો જવાબ આપણો આવે છે? 95માં મિત્રો એ આવશે, બરાબર. બનાસ, તો પરણાસાનું નામ છે, પરણાસા. વાત્રક, તો એમાં મિત્રો વેદવતી, બરાબર, વેદવતી, ઓકે. મહી, તો એમાં મોફીસ. નર્મદા તો રેવા, બરાબર. સંપૂર્ણ માહિતી મિત્રો સચોટ છે, ચિંતા નહીં કરતા. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ફટાફટ મિત્રો, બરાબર. ચલો મિત્રો આગળ, ગુજરાતના કયા શહેરમાં દેશના પ્રથમ રેલવે વિશ્વવિદ્યાલયનો પ્રારંભ થયો? તો 96 મિત્રો ફટાફટ ચલો કોમેન્ટ કરો. તો 96નો મિત્રો ડી આવશે, વડોદરા. ગુજરાતના કયા શહેરમાં દેશના પ્રથમ રેલવે વિશ્વવિદ્યાલયનો કીધો છે? ઓકે. ચલો મિત્રો, ગાંધીજીની હત્યા કયા સ્થળે કરવામાં આવી હતી? ગાંધીજીની હત્યા કઈ જગ્યાએ કરવામાં આવેલી? તો બિરલા ભવનની અંદર કરવામાં આવે છે. ગુજરાતના ગોલ ગધેડાનો મેળો કયા જિલ્લામાં યોજાય છે? તો એમાં મિત્રો દાહોદ, બરાબર, દાહોદ જ આવે. આગળ મિત્રો, ખીજડીયા પક્ષી અભયારણ્ય રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ખીજડીયા, તો ખીજડીયા મિત્રો કયો આવશે? જામનગર. ખીજડીયા જામનગર આવશે. ચલો આગળ મિત્રો, ગાંધીજી એ કયા સ્થળે રહીને ચંપારણ સત્યાગ્રહ ચલાવ્યો હતો? તો એમાં મિત્રો મોતીહારી આવશે. મિત્રો, આ પ્રશ્નપત્ર આપણે એક હતું, બરાબર? હજી પણ આવા ત્રણ પ્રશ્નપત્ર આપણે મૂકવાના છે. હજી પણ આપણે કાલે પણ લાઈવ આવીશું સાંજે, બરાબર? અને હજી બીજા દિવસે પણ લાઈવ આવીશું, ચિંતા નહીં કરતા. હજી પણ આપણે જે 100 પ્રશ્નો છે એ જગ્યાએ 200 200ના, એટલે કુલ 400 પ્રશ્નો સાથે બે પ્રશ્નપત્ર મૂકવાના છે, બરાબર? ચિંતા કરતા નહીં. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત. અને લિંકને શેર કરજો મિત્રો, બરાબર? ઓકે, ચલો.